જો આ મારા ખેડૂત ભાઈઓ, કપાસની હાલત, વરસાદ પડી પડીને કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. જો તમે અહીંયા લગીને ઠેઠ લગીને હે પાણી હે, આમ ઠેઠ લગીને હે. જો આ કેટલું બધું નુકસાન થયું છે કપાસમાં. વરસાદ પડ્યો છે બહુ, એટલે કપાસ થોડોક નાનો રહી ગયો, પાણી પડી પડીને પાણી ભરાઈ ગયું. અને જો આ ગામની શેરી આવે છે અહીંયા, અત્યારે બહુ ખરાબ છે, હાલે એમ નથી. જો તમને વિડીયામાં દેખાતું હશે કેટલું કેટલું બધું કચર છે, ચાલવા જેવું નથી લાગતું, બધું બહુ કચર જેવું દેખાય છે. ત્યારે હું માન માન ગામમાં જામ છું ચાલીને, ચાલતો ચાલતો. કચેર બહુ છે, જોવા પાણી ભરાયેલું છે અને કેટલી બધી કચેર અહીંયા નીકળાતું જ નથી. આ બધું વરસાદ પડી પડીને બહુ નુકસાન થયું છે. જો તમને સામે ગામ દેખાય છે, એ ગામ છે અને અહીંયા ખેતર હતું પણ એમાં કપાસ વળી ગયો છે, અત્યારે નથી. અહીંયા ગામ તમને દેખાશે, એ ગામની શેરી આ બાજુ આવે છે. અને અહીંયા જો તમને પાણી એટલે પાણી દેખાય, બીજું કંઈ દેખાતું જ નથી કે આખા ગામનું પાણી આની શેરીમાં જ આવે છે. હવે હાલવામાં તો થોડીક તકલીફ પડે, પણ શું કરવું, ગામમાં તો જવું પડે. અત્યારે વરસાદ બંધ થયો છે, વાદળો તો થોડા થોડા ચાલુ છે, તમને દેખાતા હશે. જો અહીંયા મોટી સ્કૂલ છે સામે, અહીંયા આ પાણી ભરાયેલું છે. તો હવે હું ગામમાં જાઉં છું, તમને ગામમાં વિડીયો આગળ જોતા રહેજો અને વિડીયો ગમે તો શેર સબસ્ક્રાઈબ કરી દો ચેનલને, અને મારા ભાઈઓ થોડુંક સપોર્ટ કરજો તો મારો વિડીયો આગળ જઈ શકે જેમ બને એમ, અને ચેનલ પણ આગળ વધી શકે એવો સપોર્ટ માંગુ છું મારા ભાઈઓ અને બહેનો. ચાલતો ચાલતો વિડીયો ઉતારું છું, તમને દેખાતો છે આ જો બાવળ છે, હવે ગામ પેલું સામે દેખાય છે. ને વિડીયો ગમે તો શેર કરી દીજો.